ગત સોળમી ઓગસ્ટથી એકવીસ ઓગસ્ટ દરમિયાન અંકલેશ્વર સ્થિત એશિયન પેન્ટ કંપનીમાં મુંબઈ ખાતે આવેલા બીપીસીએલ કંપનીમાં રો મટીરીયલ ટર્પન્ટાઇન ઓઇલનો જથ્થો બે ગાડીથી આવી રહ્યો હતો, જે જથ્થો ચાલક સુનિલ યાદવ અને ચંદન યાદવ લાવી રહ્યા હતા. જે કંપની ઉપર પહોંચ્યા બાદ જથ્થામાંથી નવસો ને પચાસ લીટરનો જથ્થો ઓછો આવ્યો હોવાનું બિલ મુજબ જોવા મળ્યું હતું. જે અંગે બંને ચાલકો વિરુદ્ધ જીઆઈડીસી પોલીસ મથકે એશિયન પેન્ટ કંપનીના અધિકારી કલમભાઈ જોશી દ્વારા નવસો ને પચાસ કિલોનો જથ્થો સગેવગે કરવા બદલ બાણું પોઈન્ટ એકસો ને પચાસ રૂપિયાની વિશ્વાસઘાતની ફરિયાદ નોંધાવી હતી, જેની જીઆઈડીસી પોલીસે તપાસ શરૂ કરી હતી અને બંને ગાડીના ચાલક ચંદન યાદવ અને સુનિલ યાદવની ધરપકડ કરી મુંબઈથી આવેલા ટર્પન્ટાઇન ઓઇલનો જથ્થો ક્યાંથી અને કોની વેચી માર્યો તે અંગે પોલીસ પૂછપરછ શરૂ કરી હતી.